Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ખુશ્બુ જાદવ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમકોમ સેમેસ્ટર વન, તેનો વિષય બજાર ક્રિયા સંચાલન, બ્લોક નંબર ત્રણ, યુનિટ નંબર બાર, બજાર ક્રિયા નિયંત્રણ, તેના વિશે આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે આ યુનિટ બાર બજાર ક્રિયા નિયંત્રણ તેની રૂપરેખા જોઈ લઈશું. આજે આપણે બજાર ક્રિયા નિયંત્રણમાં તેનો અર્થ શું થાય, તેની વ્યાખ્યા, માર્કેટિંગ નિયંત્રણ એટલે શું, તેની ટોચની સિદ્ધિઓ કેવી હોઈ શકે, જ્યારે વાર્ષિક યોજના નિયંત્રણ કરવાનું હોય, નફાકારકતા નિયંત્રણ કરવાનું હોય કે કાર્યક્ષમતા નિયંત્રણ કરવાનું હોય અથવા તો વ્યૂહાત્મક નિયંત્રણ કરવાનું હોય, તે કેવી રીતે થઈ શકે તેના વિશે વાત કરીશું. છેલ્લે ઉપસંહાર, પારિભાષિક શબ્દો અને સ્વાધ્યાય. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે બજાર ક્રિયા નિયંત્રણ શું છે તેના વિશે વાત કરીએ. બજાર ક્રિયા નિયંત્રણને આપણે જો સામાન્ય શબ્દોમાં સમજીએ ને તો ગ્રાહકનો જે વર્તન વ્યવહાર છે ને તેની સાથે અને કંપનીને મળતી નવી તકની સાથે તેને સીધો જ સંબંધ રહેલો છે. એટલે આપણે જો આને સમજીએ તો આ જે તક છે તેને આધારે શું થાય છે કે જે સંચાલકો છે તે કંપનીનો તેમનો બજારમાં હિસ્સો, તેની તક અને વિકાસના લક્ષ્યોને પાયો મૂકે છે. એટલે કે શું થાય છે કે બજાર ક્રિયા નિયંત્રણ તો તેના પર તેઓ કેવી રીતે આગળ વધી શકે છે. એટલે કે આ સંદર્ભમાં આપણે સમજીએ તો કિંમતની વાત કરીએ, વિતરણની વાત કરીએ કે ગમે ત્યારે કોઈ પણ જાતના પ્રોત્સાહન નિર્ણયો જો લેવાના થાય તો આ બધા જ એવા પરિબળો છે કે જે ઝીણવટથી તપાસ કરવા પડે એમ છે. એટલે કે આ પરિબળોની સીધી જ અસર બજાર ક્રિયા નિયંત્રણ પર થાય છે. આપણે જોઈએ તો આ દરેક પરિબળની સીધી રીતે અને આડકતરી રીતે, એટલે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ બંને ઇફેક્ટ છે તેના પર, અને આના માટે યોગ્ય નિર્ણય લઈને આગળ વધવું જરૂરી છે. સૌપ્રથમ શું થાય છે કે બજાર ક્રિયા નિયંત્રણ અથવા તો માર્કેટિંગ કંટ્રોલ, તો તેમાં ઈચ્છિત માન નિર્ધારિત કરવું, એટલે કે આપણે કઈ કઈ વસ્તુ કરવી છે અને તે આપણે કેવી રીતે કરવા જઈ રહ્યા છીએ તેના વિશે આપણે નક્કી કરીને આગળ વધવાનું હોય છે. ઘણા કેસોમાં આપણે જોઈએ તો બજેટની દ્રષ્ટિએ ધોરણ દર્શાવવામાં આવતા હોય છે, એટલે કે કોઈ પણ જાતની નોંધપાત્ર વસ્તુ હોય તો તેને બતાવવામાં આવતી હોય છે, એટલે કે વિચલનની તપાસ કરવામાં આવે છે. તો આનાથી શું થઈ શકે, તેનું કારણ શું છે કે તેમાં આપણને બંને વસ્તુ ખબર પડે છે, એટલે કે સકારાત્મક તેમજ નકારાત્મક વિચલનો બંને ચિંતાનું કારણ છે. એટલે કે જો વેચાણ આયોજિત સ્તરો કરતાં તે વધારે છે તો ઉદાહરણ તરીકે જોઈએ કે કોઈ પણ એન્ટરપ્રાઇઝ છે તેનું ઉત્પાદન એટલે કે પ્રોડક્શન જોઈએ તે સ્ટોર કરતા હોય, સંગ્રહ અથવા તો ડિસ્ટ્રીબ્યુશન એટલે કે વિતરણ, આ સંસાધનોને વધારે લંબાવી શકે છે. એટલે કે આ બધા જ પરિબળો એવા છે કે જેને આપણે ધ્યાનમાં રાખીને આગળ વધવાનું હોય છે.
આપણે ખાસ જોઈએ તો બજેટ સ્તરોની તમામ વિચલનોની તપાસ મેનેજરો પર અસહ્ય ભારી સાબિત થતી હોય છે. એટલે શું થાય છે કે બધા વિચલનો જે છે તે નોંધપાત્ર નથી હોતા, પરંતુ અમુક તે એવા છે કે જેની ખૂબ જ લાંબા ગાળે અસર રહેલી હોય છે, જે ખૂબ જ નુકસાનકારક હોય છે, તો તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણે આગળ જોઈએ તો સંચાલકીય નિર્ણયનું શું ભૂમિકા છે? તેમાં આપણે જોઈએ તો તુલનાત્મક અભ્યાસ કરવામાં આવે છે, એટલે કે બજાર નિયંત્રણની પ્રક્રિયાને તે વેગવંતી બનાવે છે. આપણે સામાન્ય શબ્દોમાં સમજીએ તો બજાર ક્રિયા નિયંત્રણ સૂચિત યોજનાઓની દેખરેખ કરવાની પ્રક્રિયા છે, જેમાં સતત લક્ષ્યાંકો હાંસલ કરવા જરૂરી બાહ્ય અને આંતરિક સાધનોની ગોઠવણી કરાય છે. એટલે કે આનો અર્થ એવો સમજાય કે અમુક વસ્તુ નક્કી હોય છે, આપણે પ્રી પ્લાન સૂચિત યોજનાઓ છે કે જેમાં આપણે નક્કી કરેલું છે તેના પર ધ્યાન રાખવાનું હોય છે અને તેના પર સતત કામ કરીને તે લક્ષ્યાંકો આપણે કેવી રીતે હાંસલ કરીશું, બાહ્ય અને આંતરિક બંને સંસાધનોનો ઉપયોગ કરીને, એટલે કે ઇન્ટરનલ જે આપણી પાસે રિસોર્સિસ છે અને કે જે એક્સટર્નલ છે, આ બધા સંસાધનોનો વ્યવસ્થિત રીતે ઉપયોગ થઈ રહ્યો છે કે નહીં, તેનું ચોક્કસ પ્રમાણમાં પરિણામ મળી રહ્યું છે કે નહીં. જો મૂલ્યાંકન સ્થાપિત હિતથી ઓછું હોય તો તેને વધારવા માટેના સઘન પ્રયત્ન કરવામાં આવતા હોય છે. અમુક વખત એવું થાય છે કે બજાર ક્રિયા નિયંત્રણ કંપનીના વેચાણની આવક, માર્કેટ શેર, નફાકારકતા અને બજાર ભાગનું મૂલ્યાંકન પૂરું પાડે છે અને નફાની ગણતરીના સંદર્ભમાં કંપનીની બજાર ક્રિયાની કામગીરી તે જણાવે છે. આપણે જોઈએ તો સ્થાપિત લક્ષ્ય જે હોય અને પ્રમાણભૂત હાંસલ કરવાના પ્રયત્ન કરવામાં આમાં આવતા હોય છે કે જેના કારણે આપણે શું થાય છે કે જરૂરી પગલાં લઈ શકીએ. આપણને ખબર હોય છે કે આપણે શું કરવાનું છે અને આપણે શું સિદ્ધ કરવા જઈ રહ્યા છીએ અને તેની સામે આપણા લક્ષ્યાંક કયા છે, આપણે કેટલે છીએ, કેટલા પ્રયત્નો કરી ચૂક્યા છીએ, આ બધાને આધારે આપણે જરૂરી પગલાં લઈ શકીએ. એટલે કે આ જે વ્યાખ્યા હતી તેના આધારે આપણે કંઈક એવું કહી શકીએ કે બજાર ક્રિયા નિયંત્રણ કોઈ પણ સંસ્થાનું એક અભિન્ન અંગ છે, એટલે કે તે ક્યાંક ને ક્યાંક જોડાયેલું છે. એટલે કે કંપનીની શાખ અને બજાર ભાગ જાળવી રાખવા માટે ખૂબ જ જરૂરી ભાગ ભજવે છે. બજાર ક્રિયા નિયંત્રણથી સંચાલકો ભૂલ રહિત અને નક્કી કરેલા પરિણામો મેળવી શકે છે. એટલે તેનાથી શું થાય છે કે આપણે નક્કી કરેલું હોય છે કે આ વસ્તુ આપણે આ રીતે પગલાં લઈને ચાલીશું, તો તે રીતે આપણે સૂચિત કરેલા નકશાંકો પ્રમાણે ચાલી રહ્યા છીએ કે નહીં તે પ્રમાણે આપણે નક્કી કરતા હોઈએ છીએ. સાથે સાથે શું થાય છે કે ભૂલ રહિત, એટલે કે કોઈ પણ જાતની ભૂલ વિના આપણે આગળ વધી શકીએ છીએ. માર્કેટિંગ નિયંત્રણ જો સામાન્ય રીતે જોઈએ ને તો ટોચની સિદ્ધિઓ દરેક નિયંત્રણની પ્રક્રિયાના એક અલગ જ પ્રકાર છે. તેમાં આપણે જોવા જઈએ તો ચાર પ્રકાર છે જે માર્કેટિંગ નિયંત્રણ વખતે ધ્યાનમાં લેવામાં આવે છે. જેમાં સૌપ્રથમ છે વાર્ષિક યોજના નિયંત્રણ, બીજું છે નફાકારકતા નિયંત્રણ, ત્રીજું કાર્યક્ષમતા નિયંત્રણ અને ચોથું છે વ્યૂહાત્મક નિયંત્રણ. આ ચારેય નિયંત્રણ ખૂબ જ મહત્વના છે અને તેને આ ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. તો સૌપ્રથમ આપણે વાર્ષિક નિયંત્રણની વાત કરીશું.
તો તેમાં શું થાય છે કે બજાર નિયંત્રણની આ જે પદ્ધતિ છે, આ પ્રકાર, તેમાં પરિણામોના માપન અને તુલના માટે ઉપયોગમાં લેવાતા વેચાણ, નફા, કાર્યક્ષમતા અને વ્યૂહાત્મક વિચારણા, આ પ્રકારના માપદંડોના આધારે માર્કેટિંગના નિયંત્રણના ચાર પ્રકાર કરવામાં આવ્યા છે. એટલે કે દરેક પ્રકારને શું કરવામાં આવ્યું છે? સમાન પ્રક્રિયા લાગુ કરવામાં આવી છે. જેમ કે આપણે તેમાં જોઈએ તો ધારાધોરણની નિર્ધારિત કરવાની વાત આવે, વાસ્તવિક કામગીરીના માપનની વાત આવે, ધોરણો સાથે વાસ્તવિક કામગીરીની તુલનાની વાત આવે, આ બધી જ વસ્તુઓ તેમાં સંકળાયેલી છે. મૂળભૂત સિદ્ધાંતની જો વાત કરીએ તો તેમાં છે કે દરેક નિર્ણય પ્રક્રિયાનો આધાર માપદંડના આધારે કરી નિયંત્રણની પ્રક્રિયાને વેગમય બનાવાય છે. બીજું શું થાય છે કે નિયંત્રણની જે પ્રક્રિયા છે તેના ધારાધોરણો કામગીરીના આધારે નક્કી કરાય છે. એટલે કે તે કાર્ય કેવું છે, તેની આગળની પ્રક્રિયા કેવી છે, તેના આધારે અમુક તેના સ્ટાન્ડર્ડ્સ, અમુક નિયમો, ધારાધોરણો બનાવવામાં આવે છે. ત્યારબાદ શું થાય છે કે જે પ્રસ્થાપિત ધારાધોરણો છે તેમને સમયાંતરે વાસ્તવિક કામગીરી મૂલ્યાંકન સાથે મૂલવવામાં આવે છે અને તેનો તુલનાત્મક અભ્યાસ, એટલે કે આપણે તેની કમ્પેરિઝન કરી શકીએ છીએ કે આપણે કેવું કામ કરવાનું હતું, અત્યારે આપણે ક્યાં હોવા જોઈએ અને અત્યારે આપણો હાલ લક્ષ્યાંક શું છે અને અત્યારને હાલ આપણે શું આમાં આગળ વધ્યા છીએ, તે બધાની આપણે કમ્પેરિઝન એટલે કે સરખામણી કરવાની હોય છે. તેના આધારે શું થાય છે કે આપણને ખ્યાલ આવે છે કે હજી આપણે કેટલા પગલાં લઈને તેમાં આગળ વધવાની જરૂર છે. જો જરૂરી જણાય ને તો તેમાં સુધારા માટે આપણે ફેરફાર પણ કરી શકીએ છીએ. તેનાથી શું થાય છે કે આપણે જે અનનેસેસરી, જે કામ વગરના પગલાં આપણે લઈ રહ્યા છીએ, જેમાં સમયનો અને નાણાંનો વ્યય થતો હોય, તો તે અટકી જાય છે અને આપણે જે લક્ષ્ય હાંસલ કરવું છે તે થઈ શકે છે. પાછળના વર્ષોનો અભ્યાસ કરીને પણ હાલના બજાર પ્રવાહને આધારે ભાવિના નિર્ણય લઈ શકાય. એટલે કે અનુભવના આધારે પણ ખરું અને પાછલા વર્ષોમાં શું બન્યું છે તેના અનુભવના આધારે આપણે હાલના નિર્ણયો પણ લઈ શકીએ. એટલે કે તે ચોક્કસ પ્રમાણમાં અમુક અંશે તે સાબિત થતા હોય છે. હવે વાર્ષિક યોજના નિયંત્રણ વિશે થોડીક વાત કરીશું. આ પદ્ધતિમાં શું થાય છે? વિવિધ પ્રવૃત્તિ માટે સંચાલકો વાર્ષિક યોજના તૈયાર કરે છે. એટલે કે દરેક યોજનામાં જે એક ઉદ્દેશ હોય છે તેને સંલગ્ન અપેક્ષિત પરિણામો અથવા ધારાધોરણો નક્કી કરવામાં આવે છે. જે સ્વાભાવિક છે કે દરેક જે પ્રકાર છે, દરેક યોજના નિયંત્રણ છે તે કંઈક ને કંઈક ઉદ્દેશ સાથે બનાવવામાં આવેલ છે. તેના અમુક ધારાધોરણો પર રહેલા છે, અમુક નીતિ નિયમો અને પ્રક્રિયાઓ પ્રમાણે ચાલવાનું હોય છે. તો આમાં શું થાય છે કે આ વાર્ષિક યોજનામાં બજાર નિયંત્રણ વેચાણ સાથે તેનો સીધો સંબંધ રહેલો છે. એટલે કે શું થાય છે કે જેના યોગ્ય અમલીકરણ માટે તેને સમયાંતરે, મોટા ભાગે આપણે જોઈએ તો ત્રણ મહિને, છ મહિને અથવા તો વાર્ષિક તેને ચકાસવામાં આવતી હોય છે. તો તેનું કારણ શું છે? અત્યારે આપણે ચર્ચા કરી તે મુજબ કે જે નિર્ધારિત પરિણામો છે અને જે વાસ્તવિક વાસ્તવિક પરિણામો છે, આપણે જે નક્કી કર્યું છે અને આપણને જે પામવું છે, જે હાંસલ કરવું છે, તેની આપણે સરખામણી કરતા હોઈએ છીએ અને એ અપેક્ષિત પરિણામો આપણે કેવી રીતે હાંસલ કરી શકીશું તે નક્કી કરતા હોઈએ છીએ.
આયોજિત અને વાસ્તવિક પરિણામ વચ્ચે જો તફાવત દર્શાય તો તફાવતની ડિગ્રીના આધારે આપણે કારણો શોધવાના હોય છે. કારણો શોધી નાખીને તેના પર કામ કરવાનું હોય છે. એટલે કે નકારાત્મકતા વિશે વિચારવાનું નથી, તેમાં કયા સુધારાત્મક પગલાં લઈ શકાય. પાછળ તો ફરીથી જવાનો કોઈ જ અર્થ રહેતો નથી. આગળ તમે શું સુધારી શકો છો? જે સમયનો વ્યય થઈ ચૂક્યો છે તેમાં તો આપણે કોઈ સુધારા કરી શકવાના નથી, પરંતુ આપણા હાથમાં શું રહેલું છે હવે આગળ એવી કઈ પ્રક્રિયાઓ, કયા નીતિ નિયમો, કયા ધારાધોરણો છે કે જેમાં આપણે ફેરફાર કરીને આગળ વધી શકીએ છીએ. તો આમ આપણે જોઈએ તો વાર્ષિક યોજનાના યોગ્ય મૂલ્યાંકન માટે પાંચ તબક્કા રહેલા છે. તે પાંચ તબક્કાની આપણે આ વાત કરીશું અત્યારે. વાર્ષિક યોજના નિયંત્રણના પગલાં એટલે કે મૂલ્યાંકન સાધનો, તેમાં પાંચ પગલાંનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમાં સૌપ્રથમ વાત કરીએ તો વિવિધ વેચાણનું વિશ્લેષણ. વિદ્યાર્થી મિત્રો, જે નામ છે તે જ તેનો અર્થ છે. એટલે કે બજાર ક્રિયા નિયંત્રણ સીધી રીતે કંપનીના અલગ અલગ બજાર અને તેના વેચાણ સાથે જોડાયેલું છે. જ્યારે પણ આપણે જુદા જુદા બજારના કુલ વેચાણ, પ્રદેશ મુજબનું વેચાણની વાત કરીએ, વિતરણ ચેનલ મુજબની વાત કરીએ, ઉત્પાદન મુજબનું અથવા તો ગ્રાહક મુજબનું, નવું બજાર, નવી ફેશન, આ બધા જ તેમાં સામેલ થઈ ગયા. એટલે આમાં શું થાય છે કે તેમાં વિવિધ કેટેગરીના વાસ્તવિક વેચાણની તુલના કરવામાં આવે છે, જેથી કરીને શું થાય છે કે કંપની તેના વેચાણના લક્ષ્યોને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે તેની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે છે અને પછી તેને હાંસલ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. બીજા પગલાંની વાત કરીએ તો તે છે બજાર હિસ્સો એટલે કે માર્કેટ શેર. તો માર્કેટ શેરનું વિશ્લેષણની વાત કરીએ તો તેમાં શું છે કે કોઈ પણ કંપની માટે તેનો બજાર હિસ્સો, માર્કેટ શેર ખૂબ જ અગત્યનું પરિમાણ છે. તેનું કારણ શું છે કે બજાર હિસ્સો તેના ભાગે કેટલો રહેલો છે તેની સીધી જ અસર બધા પર રહેલી છે. એટલે કે બજાર હિસ્સા માટે શેરના પરિણામો માપવા, સરખામણી કરવી, તેના પરિણામ સુધારવા માટેના પગલાં લેવા, આ બધી જ વસ્તુ તેની સાથે જોડાયેલી છે. એટલે કે આ બધી જ વસ્તુ પર ધ્યાન અપાશે તો ઘણું જ સારું પ્રદર્શન કરી શકાય છે. આ માર્કેટ શેરના મૂલ્યાંકન માટે ત્રણ પ્રકારો ધ્યાનમાં લેવામાં આવે છે. એકંદરે આપણે જોઈએ તો માર્કેટ શેર બજારમાં સેવા આપીને સંબંધિત બજાર હિસ્સાઓ ત્રણ પરિણામ માર્કેટ શેર કે બજાર હિસ્સાનું યોગ્ય મૂલ્યાંકન કરવામાં મદદ કરતા હોય છે. ત્રીજા પગલાંની વાત કરીએ તો તે છે બજાર ખર્ચથી વેચાણનું વિશ્લેષણ. એટલે કે આ પ્રકારમાં શું કરવામાં આવે છે? આ નિયંત્રણમાં બજાર માર્કેટિંગ ખર્ચની તપાસ કરવામાં આવે છે અને તે સુનિશ્ચિત કરવામાં આવે છે કે કંપની તેના વાર્ષિક વેચાણના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વધારે તો ખર્ચ કરતી નથી. જો વધારે ખર્ચ હોય તો તેના પર નિયંત્રણ કરવામાં આવે છે અને જ્યાં જરૂરી ખર્ચ કરવાનો હોય છે તેના પર ધ્યાન આપવામાં આવે છે. હવે આમાં આપણે વેચાણથી વેચાણ ગુણોત્તર, જાહેરાતથી વેચાણ ગુણોત્તર, વેચાણ પ્રમોશનથી વેચાણ ગુણોત્તર, માર્કેટિંગ સંશોધનથી વેચાણ ગુણોત્તર, આ બધાથી આપણે ધારાધોરણો નક્કી કરી શકીએ છીએ કે આપણે કેટલું આગળ વધવું જોઈએ, ક્યાં નિયંત્રણ કરવાની જરૂર છે, ત્યાં ખરેખર ખર્ચની જરૂર છે. તો આ બધા પ્રકારના નિયંત્રણ માર્કેટિંગ ખર્ચની તપાસ કરવા માટેના છે અને તે ખાસ કરીને સુનિશ્ચિત કરે છે કે કંપનીનો કોઈ પણ વેચાણ ખર્ચ તેના વેચાણને નક્કી કરેલા લક્ષ્યને હાંસલ કરે છે કે નથી કરતા તે આપણને નક્કી કરીને કહે છે.
ત્યારબાદ ચોથું પગલું છે નાણાકીય વિશ્લેષણ. નાણાકીય વિશ્લેષણમાં શું થાય છે કે એકંદરે આપણે જોઈએ તો નાણાકીય માળખાના સંબંધમાં વેચાણ અને વેચાણથી ખર્ચના ગુણોત્તર તેના મૂલ્યાંકનનો સમાવેશ કરવામાં આવે છે. તો તેનો અર્થ શું થાય છે કે કુલ સંપત્તિ પરના દરની વાત કરીએ, તેના પર વળતર, તેની ચોખ્ખી કિંમત પરનો વળનો વળતરનો દર શોધવા માટે, કે પછી ચોખ્ખું વેચાણની વાત કરીએ, સંપત્તિ અને ખર્ચનો અભ્યાસ, આ બધો તેના સમાવેશ થાય છે. ત્યારબાદ પાંચમું પગલું છે ગ્રાહક અને હિસ્સેદારના વલણનું વિશ્લેષણ. એટલે કે વાર્ષિક યોજના નિયંત્રણના પગલાં આપણે જોઈએ તો તે આર્થિક, માત્રાત્મક અને ગુણાત્મક છે. આ બધા જ ઉપરોક્ત પગલાં જે છે તે આર્થિક અને માત્રાત્મક છે, જ્યારે ગ્રાહક અને હિસ્સેદારના વલણનું વિશ્લેષણ છે ને તે ગુણાત્મક પગલાં તરફ આગળ વધે છે. વિદ્યાર્થી મિત્રો, આની ખાસ સમજણ મેળવજો. આગળ આપણે જેટલા બી જોઈએ તે આર્થિક, માત્રાત્મક અને ગુણાત્મક છે, પરંતુ આ વિશ્લેષણ ગુણાત્મક પગલાં તરફ લઈ જાય છે. એટલે કે એનો અર્થ એ થાય છે કે આના દ્વારા સંચાલકો એ નિર્ણય લઈ શકે છે કે તેઓ વેચાણ પર તેમજ નફો પર શું થવાનું છે તેના વિશે તેમને પ્રારંભિક ચેતવણી મળતી હોય છે. ત્યારબાદ વ્યવસ્થાપક ભવિષ્યના પરિણામ પરના દળના પ્રતિકૂળ પ્રભાવોને ઘટાડવા માટે સાવચેતીની ક્રિયાઓ શરૂ કરે છે. એટલે કે તેઓ અત્યારથી નક્કી કરી શકે છે તેમને આગળ કેવી રીતે ચાલવાનું છે. તેનું કારણ શું છે કે ભવિષ્યના પરિણામો પર વિપરીત અસરને અદ્યતન પગલાં દ્વારા આપણે અટકાવી શકીએ તેના માટે તે ખાસ જરૂરી છે. તો ગ્રાહકોનું વલણ માપવા શું કરી શકાય? તો આ એક કંપની વિવિધ પદ્ધતિઓ અને ફરિયાદો અને સૂચનો અને ગ્રાહક પેનલ્સ તથા ગ્રાહક નોંધણી વગેરેનો ઉપયોગ કરીને ગ્રાહકોના વલણને માપવાનો પ્રયત્ન કરે છે. આમાં આપણે જોઈએ તો બજારનું લક્ષ્યની વાત કરીએ, ગ્રાહકની બજાર જાગૃતિ કેટલી છે, લક્ષ્ય બજાર પસંદગી શું છે અને અન્ય મૂલ્યવાન માહિતી ઉપર ખાસ ધ્યાન અપાતું હોય છે. તો આમાં જ્યારે પણ આપણે હિસ્સેદારનું વલણ માપવાની વાત કરીએ તો હિસ્સેદારોના વલણને માપવા અથવા તો રેકોર્ડિંગ સાથે સીધું જોડાયેલું છે. એટલે કે હિસ્સેદારોની પસંદગી, તેમનું વલણ, કંપની તેની ઓફર પ્રત્યે એકંદરે પ્રતિસાદની પેટર્ન બતાવે છે. હિસ્સેદારોમાં વાત કરીએ તો સપ્લાયર્સ, ડીલરો, કર્મચારી, શેરધારકો, સેવા પ્રદાતાઓ વગેરેનો સમાવેશ થાય છે. તેની ટીકાત્મક રુચિ છે અને કંપનીના પ્રભાવ પર તેની સીધી જ અસર છે. આપણે વાત કરીએ તો તેમના સહયોગ અને યોગદાન વિના કંપની તેના લક્ષ્યને અનુભૂત કરી શકશે નહીં. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આપણે બજાર બજાર ક્રિયાની નિયંત્રણોની વાત કરીએ તો આ બધા જ તેમાં સંકળાયેલા છે. સેવા પ્રદાતાઓની વાત કરીએ, શેરધારકો જે છે, કર્મચારી, ડીલર, સપ્લાયર, આ બધા ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે એકબીજાથી સંકળાયેલા છે અને તેની સીધી અને આડકતરી બંને અસરો પડતી હોય છે. મહત્વ વિશે વાત કરીએ તો આ બધા નિયંત્રણ, આ બધા પગલાંનું શું મહત્વ છે? તો વાર્ષિક યોજનાના યોગ્ય મૂલ્યાંકન માટે પાંચ તબક્કા છે, જે ચાલુ કાર્ય પ્રદર્શનને તપાસીને અને સુધારાત્મક પગલાં લેવા માટે માર્ગદર્શન સૂચવે છે.
એટલે કે જુદા જુદા પ્રકારના વેચાણ માટે લક્ષ્યાંકિત નિર્ધારિત કરવામાં આવતા હોય છે. તેના આધારે શું થાય છે? વિવિધ કેટેગરીના વાસ્તવિક વેચાણની તુલના કરવામાં આવે છે. પછી શું થાય છે કે કંપની તેના વેચાણના લક્ષ્યોને કેવી રીતે પ્રાપ્ત કરી શકશે તેની ઝીણવટપૂર્વક રચના કરીને તેને હાંસલ કરવાનો પ્રયત્ન કરે છે. એટલે કે કંપની તેના નજીકના હરીફોની સરખામણીમાં કેવું અને કેટલું સારું પ્રદર્શન કરી રહી છે તે આપણને ખબર પડે છે. આમ અપેક્ષિત માર્કેટ શેર અને હરીફોના બજાર શેર સામે કંપનીના પ્રભાવનું મૂલ્યાંકન કરવામાં આવતું હોય છે. એટલે કે માર્કેટિંગ મેનેજરો છે જે તેમને આ ખર્ચની ખાસ દેખરેખ રાખવાની જરૂર છે. જો ખર્ચ વધારે થઈ રહ્યો છે કે ઓછો થઈ રહ્યો છે તે બધું જ આમાં જોવામાં આવતું હોય છે. એટલે કે યોગ્ય ચર્ચા થાય તેના માટે તે ખૂબ જ જરૂરી છે. આ ચર્ચાથી શું થાય છે કે કેટલું આગળ વધવું, કેટલું નિયંત્રણમાં રાખવું, ખર્ચનો વ્યય ના થાય અને નાણાંને આપણે જે પ્રમાણમાં જરૂર છે, જ્યાં જરૂર છે ત્યાં ખર્ચ કરી શકીએ. આ બધી જ વસ્તુ આપણે નિયંત્રણ રાખીને કરી શકીએ છીએ. તેના ગેરલાભ વિશે જો વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, જે નક્કી કરેલા લક્ષ્ય છે તે મુજબ જ માર્કેટ ચાલે કે તે જ પ્રમાણે થાય એમ તો જરૂરી નથી. આ તો આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો બધા લાગુ પડી શકે છે. એટલે કે પર્યાવરણ કેવું છે તે બધી જ ધંધાને અસર કરતું હોય છે. તો તેનો આ ગેરલાભ છે કે આપણે અમુક વખત જે લક્ષ્ય નક્કી કર્યા હોય છે, જરૂરી નથી કે આપણે વિચારીએ તો માર્કેટ તે જ પ્રમાણે હોય. બજારમાં કંઈ મોટો બદલાવ પણ આવી શકે છે અથવા તો આપણે જે વિચાર્યું હોય તે જ પ્રમાણે ભવિષ્યમાં પણ થશે તેવું પણ જરૂરી હોતું નથી. એટલે કે આંતરિક અને બાહ્ય પરિબળો બંને જ એ નક્કી કરે છે કે કંપનીના લક્ષ્યમાં કેવી રીતે જરૂરી ફેરફાર કરી શકાય અને આ બધા જ સતત ફેરફાર થવા ખૂબ જ જરૂરી છે અને સમયાંતરે તેના પર ધ્યાન રાખવું જરૂરી છે. તો તેનું કારણ શું છે કે જો સમયાંતરે ધ્યાન રાખવામાં આવશે તો અત્યારે જે રીતે આપણે વાત કરી કે આપણે ખૂબ જ ખર્ચમાં આગળ વધી જઈએ અથવા તો અમુક પગલાં એવા લઈ લઈએ કે જેમાં આપણે મેન અવર્સ આપણા હોય જેનો વ્યય થયો હોય, પછી તેમાં નાણાંની વાત કરો, રિસોર્સિસની વાત કરો, આ બધી જ વસ્તુ એવી છે કે જેમાં આપણને ખૂબ જ નુકસાન થઈ જતું હોય છે. તો જો સમયાંતરે તેના નિયંત્રણની તપાસ કરવામાં આવે તો ચોક્કસથી આપણને સફળતા મળતી હોય છે અને ક્યાં અટકવું અને કેટલું આગળ વધવું તેની આપણને જાણકારી મળતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે આ યુનિટ બાર બજાર ક્રિયા નિયંત્રણ એમાં આપણે ખૂબ જ સરસ સમજણ મેળવી. હજી આ યુનિટના અમુક મુદ્દાની ચર્ચા બાકી છે જે હવે પછીના યુનિટમાં આપણે કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।